સપનો મેં પેલા બે નુકરા જ આવી હી. હું મારતા હતા સપનો મેં કાલ રિયલમાં માર્યો ને તો સપનો મારી હી. ઓશમ પોપણમાં હીરા બે જ જતા નહીં, પોપણ પર કાઉ ની ઘડી હીરા મારા ઓશમનો આગળ આવી જાય. બાપા હું મારે તો કાલ તો ક્યારે હજુ દુખે છે. તો ખોડીઓ શૂન્ય આમાં તો યાર હંગા તો વધારે બોલચાલ રાખવો જ નહીં. પત્તા બત્તો રમવા આમાં તો આજથી જવાનું જ બંધ કરી દેવું હો. હાય, હું સપના મારે તો પેલો સરી ગાલ દીધી મને તો. હાય, તોડું આડું પડવા દે બાપા. ભાઈ બોલવું નહીં, નકર પા વાપરી જાય ને તે આખા ગામમાં પૂંચી વળશે.
લાલભાઈ, હું એકલા એકલા બક બક કરો તમે તો.
કોઈ નહીં સંભાળ્યું બકુ યાર, હું તો કોઈ બસ શાંતિ જ છે.
બોલો, શાંતિ હે ને?
આ ઘડિયાળના ચશ્મા જો લાયા બતાવજો. કાલ વાળું છે
ચશ્મા અરે મારા જે હતા એને જ વળી હો.
તમારે જોજો યાર.
આ પેલા સુનો ને ખોડો ને મળ્યા હતા ને આમાં, તે ઓને મને કે તમારા ચશ્મા ના ઘડિયાળ સોરા બી સોરાઈ દો, તે મેં તો પૈસા આપે સોરાઈ દીધી.
હા, પૈસા આપીને ચોરાઈ નુકરા જબ્બર કરી હોય.
ઓહો, તમે તમારા જોડે હતું ને જોડે તે જતું રહ્યું પાછું.
આમાં થયું કેવું ખબર?
હા હા, ના હોય.
કાલે મને મારે તો તમારે જ્યાં પછી તો તાન હું એવું મારે તો મને તો તમારે જ્યાં બંધીને માર્યો ને ઘડિયાળના ચશ્મા.
અરે બે જણા પેલા આપડે બોકરા ભૂરો ને બેહી ને ઈઓને વાત તો કરી હતી કે કાલ તો સોમભાઈ દેવા રહે ખરો.
હા, વાત ગામમાં પાકી જાય આખી
આખા ગામમાં ખાસી પબ્લિક કે યાર.
ના હોય તા હું તો કહું.
મને કે તમે હતા ને, હું તો મારા બહાર જવાનું હતું ને, તે હું બુકો બહાર જતો રહ્યો તો કહ્યું, અને મારે મને ખબર જ નહીં કહું.
અરે તા હું કહું મારા સિવાય કોઈ જોનતું નહીં યાર, કોઈ કોટો જોનતો હોય વાડનો કોટો એવો
ના ના, આખા ગામમાં યાર આખા વાહે વાહ બધા હું નેકરું ને તો બધી મને પૂછે હ કે પણ લાલભાઈ ચમ મારે તા?
ના હોય. યાર તારી મને જબરું. તમે જુઓ તો યાર, તમે જ્યાં તમે હેડે ને એની ગરીબ પેલો હવે બાજી પાડી એક તે બિલમ કરો એમ પૈસા વધ્યા નહીં પાછળ.
એટલે હું થયું તું એમ તો કે. હા હા હમ
આમ તો બે બે નાખતા હતા તે પહાડ કશું વધ્યું નહીં, 1000 રૂપિયા વધ્યા તો હું તો ના નાખવા દઉં, કોઈ 1000 રૂપિયા નાખો પછી પેલું કરો.
હા હા, એ તો વાત સાચી યાર.
તે તમે જુઓ તે તો હું તો બે ચંપલ ઘસી દીધા તમે જુઓ તો. અને એની ઘરે તમે ખોડો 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 કરવા માંડ્યો.
બરાબર. હા,
આ ખોડો તો હોય તો જો તો વાડ મેં ધોકો લઈને નેહર્યો બહાર.
ઓહો,
અને પેલા મને તો પકડો ખોડો જ્યાં ધોકો ધોકો મને તો માર્યો.
અને તમે તો ભાઈ એકલા હતા એટલે બે જણા.
અને એકલો તાન હું પેલો ચાલે પેલો મારે એટલે આપણે કશું કરી નાખીએ ને યાર.
વાત સાચી. ઓહો, તે ફોન બંધ ના કરાય પણ મને આવું થયું તે.
ફોન શું કરે યાર, ફોન બગડ્યો મારા તો ખબર તો હો તમને.
ઓહો, પાવ તમારો ફોન બગડ્યો. અને હું એ કાલ પૈસા વધારે નતો લાવ્યો અને મારે બહાર જવાનું હતું, તે હું જેવો ઘેર ગયો ને એવો બધો તૈયાર હતો, તે હું બહાર જતો રહ્યો. આજે હજુ તો મારે બહાર જવાનું એટલે પ્રોગ્રામ હું નહીં બહાર, તમે બધા જતા હતા રમજો તમે તાર.
આ તો બાપા ના આમાં પ્રોગ્રામ હું નહીં જવાનું. એ બાદ કુંવર નારો કા ઓબમ બોબમ આમાં આપણે ચોય જવાનું નહીં.
હા,
એ બે નુગરા હોય ને મારા રમવા મારા મેન નહીં આવે.
એ બે પાંચ નુકરા એવા માણસ હે, હું જ પાછો માર ના ખાવા દઉં યાર.
હોય તમે હું એ વિચારતો હતો, હું કહું યાર ફોન બોન માર જેવી હોત ને તો સારું હતું કહું.
હું હોય તો ગમે તે હોય ને તમને કોઈ અવાજ ના કરો.
અને તમે જુઓ તો ઘડિયાળને તમારો આ તો લઈ ગયા લઈ ગયા,
તે આ તો એને મને હોમાંથી કીધું કે તમારે સોરા બહુ સોરાઈ દેવા, તે મારા તો પૈસા હતા હતા ખરા.
મારા તો જીતેલા પૈસા તમે જુઓ તો લઈ ગયા.
ઓહો, આ તો નુગરા માણસ હોય યાર.
બહુ પેલા એવા નફટ કહેવાય યાર આ માણસો. ઓની કોઈક દવા કરવી પડશે મારે.
દવા ગમે તે કોઈક કરવી પડશે.
હું યાર સોરે તો નહીં યાર,
હા તો તમે બેહો તાન, હું એ નેકરું, મારે હજુ બહાર જવું.
નેકળું જ છે.
હા બહાર જવું આજે.
હા હું તો યાર દવા લઈ આવ્યો તો બોલા આખો ડૉક્ટર કે આરામ જ કરજો, આરામ જ કરજો.
ના ના દવા લાવજો ને આવજો તાન. હા હવે મારે નેકરવું, મારે બહાર જવાનું હો.
આ નેકરો બહાર તો આજ તો આરામ જ કરવો છે.
હમણાં મારે
આ સોમભાઈ પેલા ડૉક્ટર વાળી કે આરામ કરો, હું આરામ કરું? ઓ અશો દાબુ ની ગરીબ પેલા બે નુઘરા જ દેખવાય, મને ઊંઘી આવતી નહીં. આજ રાતનો આખી રાત ઊંઘ્યો નહીં. જો ગરીબ આ બે જણા નુઘરાની હું દવા નહીં કરું તો સુધી મને ઊંઘ નહીં આવે. ઊંઘ ના તો પેલા બે માણસો ફોન કરું, માર ખવડાવ્યું યાર. કલ્લુ કોબરામાં ફોન કરે જેવો યાર, આપણો ખાસ ભાઈ બનશે યાર. ફોન કરું તો યાર મારે તો ખરો એટલે ગોઠ જ નહીં પાહો. ના તો ફોન કરવો જ પડશે. કેમ કે જો કરી આ બે નહીં મારું તો મને ચાંદની નીંદ નહીં આવે. કરવા જ દે ફોન આ તો કલ્લુ. હલો કલ્લુ કોબરા બોલ. એટલે આપણે એક કામ કરવાનું હતું યાર, બે માણસો મારવાના છે, મને મારી ગયા યાર કાલે. લેબરો બંધીને મારે તો મને. ના તો આવો ને યાર, સબક શીખવાનું પડશે મને. તો કાલે લેબરો બંધીને હું માર્યો, આજ તો ખાટલામાં ઊભું નહીં થવાતું. તમારા પૈસા થતા હું હાલ દહેડો. ના ના યાર, તમે ભાઈબંધ હોકી રહ્યા, પણ તમે યાર તમારો કોમ ધંધો એટલે મારે તો પૈસા તમને આલવા પડે. ખોડ્યો અને સુનિલ કરીને કોક છે, એક બાજુ લે ગોમનો ને એક અમારા ગોમનો. આવો હો, બે ચાર માણસો લેતા આવો. પેલો સુનિલ ગોઠવું નહીં નકર યાર. ના મને ખબર તમે ગોઠવ્યા તો નહીં પાવો. હા ના તો આવો આપણે પેલા રોડના નાકા જોડો, હું આવું એટલે સારું. હા હા હું આવી ગયા બે માણસો, હું વાંધો નહીં, ઓન જો માર ખવડાવું. જો તો કલ્લુ કોબરા આખું બાજુનું ગોમ મળી જાય, એનું ગોમ પર એની ઘરી એ ખોડીઓ વાપરશે નોમ તો ફલ ફલમ ચડા ઉતરી જવાનો. હા તો જાઉં હું રોડ પર કે હું તમારા ગામમાં જ આવીને ચેક થઈ રહ્યો. એના જોડે પાછો પેલો બિલ્લુ બદમાશ કરો ને, એ ગોઠવ્યો નહીં. ના તો પેલા કલ્લુ કોબરા એવાની ગેંગ મળતા આવું. એના માણસ હોય ને આખા બાજુ ગોમે બી હોય ને, અમારું ગોમ તો આખું બી હોય. એ માણસ બે ત્રણ જણા એવા છે ને કે ભલ ભલા માણસને લઈ નાખી. અને આ શૂન્યના ખોડિયા તો એરા જ પસરા કરશે. ના તો આ તો એમ ભેગા થતા હોય ના તો સીધા લઈને જાવ કો લેટ જે આપણે 4 3 4 જણા થઈશું લગભગ, તો 4 જણા ભેગા થઈને મારજો. આ દિવસ ટોટિયા વસૂલ નાખવા ખોડિયાના મૂડિયાના.
એ બિલ્લુ,
બોલો શેઠ.
આપણો હથિયાર કાઢ.
ચાલ.
આપણા દોસ્ત લાલાની મેટર થઈ ગઈ છે.
હાલ જ કાઢું.
આ બધાને એક એક આપી દે. ગાય ગા.
હા, ગાય ગાય.
મોડું તો આવે આપણું. આવી ગયો લે બધો.
આવ.
લેલો. એ મૂર્ખા, છત્રી પકડ. લે એને અંતે મારા લાલા દોસ્તને મારીને ને બહુ મોટી ભૂલ કરી.
હા સાહેબ.
એના અંતે હજુ મારી ખબર નહીં. આ કલ્લુ કોબરા ગેંગ હે ને એ જેવી તેવી નહીં.
ટોકા બકા ભાગી નાખે તો ખબર જ ના.
બસ તાર
તમારો ભાઈ બને, અમારો ભાઈ બન, અમારો ભાઈ બન. આ તો ટોકા બોકા ભાગી નાખીએ.
એવું જ કરવાનું આપ. અને કાલ વળી કોઈ કોને લેબરા બંધી હોય, એટલે એને તો ખબર લેબરા બંધી ની મોટી બહુ ભૂલ કરી છે. એટલે આ લાલો આવ્યો જો મારો દોસ્ત અમુક.
એટલે કલ્લુ કોબરા આવી છે તમારા ગેંગ લઈને.
બોલ આપણે કોણ હતું?
એ પેલો કોડિયો તો પેલો સુનિલ કરીને કોક છે.
લ્યો તો હાલત ભાઈ ગાલ નાખી.
મોટે મોટે ભાગી નાખી.
ભાજી નાખ્યો.
હો.
હા, હેડો.
મારો તો પછી કાલ તો લેબરેજ બધી મને તો હું માર્યો.
એટલે આપણે વખરે બંધી ને તો ખબર છે.
આ ઈવાનો વારો
બકરે બંધવા ને બરોબર.
હો.
આ તો બંધી મારવા એટલે મારવા.
કોફી લટકાઈએ તો ખબર જ હોય.
હા ભાઈ, કપલત કરાય.
એટલે શું ભાઈ, હવે તો કોઈ આવી જ નહીં રમવા નથી. શું કરવાનું કયો?
આ તો
હવે બે હોય કે બીજું તો કરીએ.
બેસે થોડી વાર વાત જોઈએ, એવું કર્યું આવતા હોય બરોબર ને બેસીએ. બેહો તો.
લાલને ફોન બોન કરીએ તો ના આવે તો.
લાલે તો આવે લાગતું નહીં, કાલ ચો હાલે ખબર આપણે પોતે થરીએ જોર નહીં પોતી આ જબર નહીં આવે આપણે મજા આવી ગયું.
લાલને તો બધી બધી ને હાલે તો ને તાન ઘેર જઈને ઊંઘી રહ્યો છે, પેલું હીરો લગાવતો હશે અડધર પેલું કરીને.
હા તો દવાખાને પર રહ્યા છે આજ તો.
ઓહો,
હા ગરમી કરવા હતા, મારવા આવતા પણ હોમાં આવતા હતા.
ગરમી ચેટલા કરતા હતા.
મેં તો બે ઠોચે ને હાલે ને જબ્બર હાલે બોધે પૈસા આવી ગયા હાથમાં.
કાલ પૈસા ચેટલા બધા મળે આપણને ખબર હે ને? પેલા સોમભાઈની ઘડિયાળ ના ચશ્મા તો
હા સોમભાઈ નું એ ખરું હાથમાં આવી ગયો.
તાન યાર, હું તો ઘેર જઈને ધરાઈને ખાધું બોલ, બે દાડા ખાધું નતું મેં તો.
ધરાની વાત સાચી હે. હું એ પેલું એ કઈ મજા આવી ગયો.
રે હવે ટાઈમ થઈ ગયો, બહુ આવશે નહીં મને એવું. તો પેલું ચશ્મા ના આપણને નથી ઘડિયાળ મળી એ તો બધું માટું કરી નાખ્યું પેલા.
બોલો હા કરી નાખ્યો, બેઠો કરી નાખ્યો સોમભાઈ નું વેચી મારે.
હો હો, લાખ લાખ રૂપિયાનું બે બે આવી ગયું બોલા.
સારું કર્યો વેચી મારે પા આવી યાર.
તાન યાર, હવે હું તો એક ગાડી લાવું છે કે તાના ફરવા થાય તાન બીજું.
બરોબર હા સાચી યાર.
હા જો મુહૂર્તમાં પા આવજો બે ત્રણ દાડા પછી
ગાડી જોવો, ગરમીની ગાડી જોવો. હા હા આબુ જ પડશે ને યાર. આઈએ આઈએ
તાન. પણ હવે મને કેવું લાગે ખબર હે કે લાલ્યાને પૈસા હવે પતી જાય, માર ખાઈને હવે ઘેર ઊંઘી રહ્યો છે.
ટાઈમ જાજો થઈ ગયો, આવ્યો લાગતા નહીં બે માં એક.
અને સોમભાઈ ચેટલી ફાડતા હતા કે મારા ફોન બહુ પૈસા બહુ પૈસા, હવે એ નહીં આવે.
સોમભાઈ આજ તો તૂટી જાય સોમભાઈ બે ત્રણ દાડા નહીં આવી આજે એવું લાગે મને.
ઓહો, લેડો તા ઘેર હેડે, બીજું તો કરશું કયો.
લેવા તને નેકાણ કરશું લેવા નેકળે તા હે લેવા તમે જો તમે હું નેકરું હવે તાર મળે પછી.
હવે લેડો. હા હા હા, તમે
હા હા
આ કાલ તો એવું મજા આવી જાય ને, પેલા લાલે લાલે એટલા બધા લાફા મેલે ને તે લાલુ ઘેર જઈને ઊંઘી ગયો છે.
તમારે તો માણસ છત્રી પકડવા અને બે ધોકા જબ્બર માણસ તમે ગેંગ બનાવી મને.
ખાલી એમ પૂછો, ખાલી એમ પગાર ચલો મને 50,000 તો ખાલી હું પગાર જ આલી.
એમને મને લેવો ગેંગમાં રહી.
તો
ફૂંજી ખાવા હવે કશું બચ્યું નહીં હવે એના પાસે. લે લાલ્યો
એ ખોડિયો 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 મને પકડી જાય.
હતા ના થાય.
આ
મારો
કોનો માર નીકળવાનો બંધવું પડે આપણે.
મારો. હા, બંધો
કોને
મારી બધી મારી.
બંધો
બંધો?
લઈને આવ્યો આટલો બધા.
કોને તેનું બંધુ
તમે માણસો પકડો, માણસો મેં પકડો.
પકડી લે. લે ખાલી ધોકો લે રે.
મને મારી ગયા કાલે, મને અમુક અમુક મને
અલે લાલે જો છું
હાલો ને
લે મને બંધો લે, મને બંધો
મારી
બંધો આના
બંધો પડે આ તો
ઓબો બંધો ઓબો.
ઓબા ઓબા. આજ તો લાલા મારી દઉં તું જો ખાલી
બંધો.
બંધો આના.
તારો વારો લાવે હું.
ઓળખો તમે મારા કલ્લુ ગેંગ નો ઓળખતા નહીં તમે.
ઉભા હું બહાર બસ.
જો
હા, અમારો ખાસ મિત્ર.
કાલ કીધું ના મારજો, ઘડિયાળ લઈ લીધી મારી, ઘડિયાળ લઈ લીધી.
મારી લે લાલા, જેટલું મારું એટલું પણ જો ખાલી.
મોઢું મોઢું હરખું કરી કરી મારતા હતા પાછા.
એ
આમ જો તારો સાથી ગયો તો બોલાય.
મારા તમે
પેલો તારો સાથી બોલા, તારા સાથી
કયો તો તારો સાથી બોલાય.
મારા
ગયો તો બોલા.
જો ખાલી તમારો વારો ના લે તાને તમારી વાત.
આ ઘર તમે બધા આગળ જતા, તમે આગળ જતા રહો, હું શેઠ થઈ ગયો જે બિલ્લુ સાઈડ થઈ જાય.
અલે ટોટિયા ભાગી નાખે એવું વારો લાય તું.
હા
ક્યાં બોલ રહે थे કલ? મુझे લેબરી પે બંધ કે મારા થા. એ વના કોક ના દવા કરશો ને.
હા,
બોલ, તારો પેલો સાથીદાર મિત્ર ક્યાં ગયો?
એ આવે નહીં નકર તારી પત્તર ખોદી મિલ જાય. બોલ
બોલાય એટલે પત્તા એની ખોડ ના ખોદ ખાલી બોલાય.
તો હશે હશે
ખાલી બોલાય તાકત હતી ને.
બોલે છો તું ફોન કરી ના, ફોન કાઢો, લે લે ફોન કર,
ફોન કર.
લાય ફોન કરવા દે ખાલી એને, જો બોલાવ હું અલર્ટ.
ફોન કર તારા દોસ્તનો.
ટોગા હેરા ભાગી નાખે જો ખબર હજુ.
કીધું તું ના મારશો, કીધું તું ના મારશો,
આ તો મારવા મજા આવી નહીં. લાલે પેલા લેવડા થરીએ બોધીને હાલે હી ને, બહુ ગરમી કરતો હતો કાસો, વાતો કરતો કે મારવા હી તેમ ને તેમ, ગરમી બહુ કરતો હતો. છે નહીં વાટ જ જોઈ કે કોક કરે ને મારી આવીને અત્યારે મારે તો કાલ બોધીને જબર હાલે. હા, હાથની ક્ષણ બધી મટી ગઈ છે, એને ઠોચાય નહીં.
કીધું તું, કીધું તું ના મારશો મને કાલે.
આગળ હું પટાવ, આગળ જો, આગળ જો પટાવ ગોડા મેલજે.
એટલે એકલા ને આ લાલભાની લિંક ચોકા તમને ખબર?
બોલાય મને બોલો ફૂટી દા.
કલ્લુ કોબરા જોડે. એટલે કલ્લુ કોબરા જેવો તેવો છોડતો નહીં, તને ખબર?
હા તું પાહો રજે, પાહો રજે. ખાલી ખાલી જલ્દી ખાલી.
વધારે ના બોલે, વધારે નહીં બોલવાનું.
માપમાં બોલવાનું,
લાલા હાર હું બોલાવું છું ખાલી.
માપમાં ભાઈ એકી સાથે આવું.
માપમાં બોલજે ખોડિયા.
માર લે ફોન, પૈસા વૈસા માગતો હશે એવું જ લાગે. ઉપાડે ખરા કે. હા,
હા હલો, હા સુનભાઈ,
ઓળખતો નહીં.
હલો. હા, હવે ખોટા તું ચમ બોલી લાલ એમ ફોનમાં? હમ
તમે જલ્દી એકન આવજો હો, એક મેટર થઈ જાય. આપણો લાલ્યો કાલનો બહુ પાવર કરે, તમે ખાલી આવજો, ખાલી એને દેખાડી દે.
હા હા હા, તને શું હજુ મારી ખબર હલે યાર.
ખબર છે.
હા ખાલી બોલાવો તમે તારી ને ખાલી વે કાઢી એની જો.
ચોકન પકડ્યો તને, મારી તને એટલે.
હાલ આવો તમે હેડો.
બોલાય
હાલ જ આવ્યો હું, હાલ જ આવ્યો. હેડ 5 મિનિટમાં આવ્યો હો, હાલ જ આવી ગયો, આવી ગયો. હા હા, આવું આવું, આ કટ કરીને આવું. ને હાર્યો ને હાર્યો.
આઈ જા લે નુગરા, જલ્દી.
આય.
આવો ખાલી જો તમે.
મારે બચાવ પડશે ખોડાને, બચાવ જવું જ પડશે મારે. ઓહો હો, આ તો કલ્લુ કુબરો એવાની ગેંગ છે. પેલો વચ્ચે મર્ડર કર્યું હતું એવાની ગેંગ ના તો ઓન હમું તો ના પડાય બાપરે. આ તો નહીં ગોઠિયા છે લાલ્યન છે પાટે પાટે ફરી હા જેવું મારી.
એને દેખાડી દે.
તને શું હજુ મારી ખબર હલી યાર.
જબ્બર મારી હિન્દો. બાકી આપણે જવાય નહીં ને આપણે તાઠે થઈ જાય તરિયો સટક્યા જેવું નહીં કે જવાય એવું નહીં. બચાવવા ખોડિયાન કાઠું પડશે, નકર મને સટકવા વાય કરવી પડશે. ના તો નકર કાઠું જ છે. મારી છે મારી છે. આહા,
ખાલી બોલાવો તમે તારી ને ખાલી વે કાઢી એની તો.
લાલે પગ ચો મિલ્યો સાથી પર ખોડ્યા. મને ના આવી જાય ને કે આ તો મને માસી મારે જવું નહીં. બચાવ બચાવ એ કૂટી કૂટી ખોડો બધા મને ઘેર જવા દે.